જય માતાજી મિત્રો. જો આજે પ્રસંગ નજીક આવી ગયો છે, એટલે આજે આવ્યા છીએ ખેતરમાં હરખું કરવા માટે જમણવાર કરવાનો છે. એ ખેતરમાં ખોડી ફેરવાનું ચાલે છે, એક બાજુ નેજા લગાવવાનું ચાલે છે. વિડીયોમાં બનાવે તો તમને બધું બતાવ્યું હું. જો હજી તો ખોડી ફેરવે છે. એ જો આ હરખું કરવાનું કામ ચાલુ થઈ ગયું છે. જો મિત્રો, નું કામ ચાલુ થઈ ગયું છે. ઢગલો એક કરી દીધો છે તમે જો. જો ત્રણ જણા અહીંયા મથી છી, બીજા પેલી બાજુ છી. પ્રસંગની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે બધી. તમે જો આખા ખેતરમાં ખોડી ફેરવીને આ બધું જો કાઢી નાખવાનો છે, એટલે એ જમણવાર કરવાનો છે આપણા ખેતરમાં. જો અત્યારે ચાલુ થઈ ગયું છે. આપણો પ્રસંગ છે તારીખ સોળ એક બે હજાર છવ્વીસ, શુક્રવાર સાંજે જમણવાર રાખ્યો છે. બપોરે વરઘોડો છે બાબા રામદેવ પીર મહારાજનો. રાતે એક જોતનો પાઠ છે, ત્યાં એના માટે બધી સગવડ થાય છે. અહીંયા પર રસોડું રાખવાનું છે, એટલા માટે બધી ખોડી ફેરવાનું કામ ચાલુ છે. તમે જો.
તાલુકો કયો લાગે? પણ બધા ધોકાનો લાગે તારા યાર આવે એ બધા લઈ જાઓ મામલા.
આર્યું આમ ભેગું જ જવા દેવાનું તાર. પેલું આમ આવ્યું, આવ્યું આમ જાય, અહીંથી આમ આમ આર્યું કરવાનું.
હમ
હવે કોક સોળવું હોય તો જોઈ જોજો. કમી લાગે તો આવો. હું વાંચ્યો ને એવું થયું.
કડી જ થાય લે. વિસનગર હુંજીન તાલુકો જિલ્લો મહેસાણા જ લાગે.
હું વાંચ્યો ને એવું થયું. એ નંબર તો આવતો ને.
લે, આ તો આપણા જેવું કદાચ છેલ્લું ગામ હોય તો લે.
તો મિત્રો, તમે જોયું, આ બધું ખેતરમાં કામ ચાલુ થઈ ગયું છે. આપણે ખેતરમાં ઊભા રહ્યા છીએ. એક બાજુ નેજા માટે લાકડો કાપવાનું ચાલુ હોય, નેજા ભરાવાના છે રોડ ઉપર એટલા માટે. અને એક બાજુ આ બધું કામ ચાલુ થઈ ગયું છે, તમે જુઓ. તો મિત્રો, અહીંયા નેજા માટે લાકડો કાપવાનું ચાલુ કર્યું છે.
બે કરો હા, બે કરો.
જો
જોઈ લે માપ.
નરેન્દ્ર,
હેલો ગાઈઝ, જય
લે જોઈ આટલા.
સમીર્ય નહીં દેખાતો બરાબર તું.
રામાપીર.
નરેન્દ્ર છે.
આપણા નેતા માટે થોભલે કાપીએ છીએ ભરાવા માટે.
નેજા ભરાવા માટે જો આ રીતનો લાકડો બધો કટિંગ કરવાનો ચાલે છે.
કાપી કરે એટલે ઉપરનું. હા, ઉપરનું કેન્સર રહે
નેજા ભરાવાના છે રોડ ઉપર સળંગ
કે આટલે જ કાપડું હતું બે તો નેનો તો નેનો રેટું હતો.
બે બે નહીં કરવાનો એ રહ્યો.
રામદેવપીર મહારાજના પ્રસંગ માટે.
હાલે કાપી કાઢે.
જો સમીર એક લાકડું લઈને ઊભો રહ્યો છે. આવું બધું કામ ચાલુ છે. વિડીયોમાં બનાવી રહેજો, તમને બધું જ બતાવે આજે શું શું કામ ચાલે છે.
એક જણ ઉપર ચડાવ્યો કટિંગ કરવા.
એક જણ જો બત્તી લઈને ઉપર ચડ્યો છે.
જાણ જો દાંતી લેતા ત્યાં ઘેરથી જાણ.
હાલ જ આવ્યો તા, ફોન ના કરાય.
જો મિત્રો, આ છે આપણે રામદેવપીર મહારાજનું નામ, મમરિયાના ભાલાવાળા ramdevpir maharaj. વિડીયોમાં બનાવી રહેજો, તમને બધું મંદિર મંદિર બધું બતાવું. જો આ છે આપણે બાબા રામદેવપીર મહારાજનો મંદિર, તમે જોઈ લો લાઈવ જ્યોત દર્શન બાબા રામદેવપીર મહારાજના લાઈવ દર્શન તમને કરાવું છું મારા વિડીયોમાં. તો મિત્રો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. જો આ રીતની બધી શોભા કરેલી છે. જો ઉપર ઘડિયાળ લાઈવ ટાઈમ બતાવે છે. આ રીતનું આપણું મંદિર છે. એ જો પંખા ભરાયેલા છે ભક્તો માટે. આ રીતનું મંદિર છે આપણું. અહીંયા દર બીજે આપણે ભજન કરીએ છીએ બાબા રામદેવપીર મહારાજના મંદિરે.
તો મિત્રો, બાબા રામદેવપીર મહારાજના દર્શન કરી વિડીયોને એટલો શેર કરજો, એટલો શેર કરજો કે દરેક સુધી પહોંચે અને દરેક બાબા રામદેવપીર મહારાજના દર્શન કરી શકે. અને લાઈક કરવાનું તો ભૂલતા જ નહીં મિત્રો. જો વિષ્ણુભાઈ આવી ગયા છીએ આપણા.
મારા ભક્તોને સૌને નમસ્કાર. અમે આ ઉત્સવની તૈયારીમાં રોજ રાતે બાર બાર એક વાગ્યા સુધી મથીએ છીએ.
બસ.
બસ બસ.
રાતે ઉત્સવમાં રોજ રાતે બાર એક વાગ્યા સુધી અમે આ રીતે કામ કરીએ છીએ, બધા છોકરા બધા ભેગા થઈને. અને જો આપણો પ્રસંગ નજીક આવી ગયો છે, સોળ તારીખે છે.
એ બાબુલાલ, ચોક પડે તો
જો બાબુલાલ.
ચોક અંદર પડ્યું છે જો. આ દિવાલના હાજર જો.
થોડોક જ છે, થોડોક જ છે,
મોટો દઈ જો.
મોટો ક્યાં હે?
હમ
થોડો વિડીયો લાવ્યો હું પણ મેં રાહુલ નામ પણ એ કે મારે એમ ડીઝલ નહીં આવવાનું, ડીઝલનું શું કરવું હતું લાવ્યો.
હા, વિભાગ થઈ ગયો. જો મિત્રો, મોટા ભાગનું ફરી વળ્યા છે ખેતરમાં. આ બાજુ આ બધું હરણ કરી નાખ્યું છે. આખા પોકે આખું કાકા કાકા. જો પેલી બાજુ પણ કામ કરે. એક બાજુ ગગો હળગાવી દીધો છે. ગો ગો કેવું કામ કરે છે બધું. ગગ્ગા થઈ ગયા છે ખાસા. ગો હળગાવ્યું. હા.
પેલો વિડીયો મેં નાખ્યો તે જોયો તે?